નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે. હું છું ઝરણા અલકંઠી અને આપ જોઈ રહ્યા છો Buy Sell Hold. તો અહીંયા આપણે માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના એટલે કે તમારા શેર સંબંધિત પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટને લગતી હેડલાઇન્સ પર. બજારમાં ઘટાડા સાથેનો કારોબાર. Nifty અડધા ટકાથી વધુ ઘટીને 23,550ની નજીક. Nifty બેંકમાં પણ 1 ટકાનો ઘટાડો, તો મિડકેપ ઇન્ડેક્સમાં 250 પોઈન્ટથી વધુના ઘટાડા સાથેનો કારોબાર. આજે સુસ્ત બજારમાં એફએમસીજી શેરોએ દર્શાવી મજબૂતી. કોલગેટ, ડાબર અને ગોદરેજ કન્ઝ્યુમરમાં 2થી 3 ટકાનો ઉછાળો, જ્યારે રિયલ્ટી, પીએસયુ અને ફાર્મા સેક્ટર્સમાં સૌથી વધારે દબાણ. ત્રણેય સેક્ટોરિયલ ઇન્ડેક્સ લગભગ 1 ટકાની નીચે. રેફ્રિજરન્ટ ગેસના ભાવમાં વધારો કરાયો. કેમિકલ કંપનીઓ નવીન ફ્લોરિન અને એસઆરએફના શેરમાં 12 ટકાનો ઉછાળો. લાંબા ગાળામાં ભાવ વધવાથી આ કેમિકલ કંપનીઓને ફાયદો થવાની શક્યતા. સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓમાં પણ આજે જોરદાર તેજી. એમજીએલ 3% તો આઈજીએલમાં 5 ટકાથી વધારેનો ઉછાળો.
ત્રીજા ત્રિમાસિકમાં મિશ્ર રહ્યા ટાટા મોટર્સના જેએલઆર અપડેટ. હોલસેલ્સ વેચાણ 3% વધ્યું, પણ રિટેલ સેલ્સમાં 3%નું જોવા મળ્યું દબાણ. કંપનીના સૌથી વધારે વેચાયેલા મોડલ રેન્જ રોવરના સેલ્સમાં 22%નો ઉછાળો. સમાચાર બાદ સ્ટોકમાં આવ્યું દબાણ. અને આજે ટીસીએસના પરિણામ સાથે થશે ત્રીજા ત્રિમાસિકના રિઝલ્ટ સિઝનની શરૂઆત. 0.3% સાથે ફ્લેટ સીસી આવક ગ્રોથની આશા. ટાટા એલેક્સીના પરિણામ પર પણ રહેશે ફોકસ. સૌથી પહેલા Market ઉપર નજર કરી લઈએ તો દબાણ સાથેનો કારોબાર આજે પણ આપણને કન્ટિન્યુ થતો લાગી રહ્યો છે. નજર કરી લઈએ Market ઉપર અત્યારે કઈ રીતના કારોબાર. સેન્સેક્સની વાત કરીએ તો 0.66%ના દબાણ સાથે 77,635ની આસપાસ. Nifty ની પણ વાત કરી લઈએ તો અહીંયા પણ 0.65%નું દબાણ અને 25,000, માફ કરશો, 23,532ની આસપાસ Nifty ની અંદર કારોબાર. અને મિડકેપની જો અહીંયા આગળથી વાત કરીએ તો 0.62%નું દબાણ અને 55,920ની આસપાસ કારોબાર. બેંક Nifty માં પણ લગભગ એકાદ ટકાનું દબાણ, એટલે કે 450 પોઈન્ટના ઘટાડા સાથે 50,000ની નીચે 49,352ની આસપાસ કારોબાર. એડવાન્સ ડિક્લાઇન રેશિયો જે છે 1:2 જેવો લાગી રહ્યો છે. 672 શેરમાં ખરીદારી અત્યાર સુધી અને 1726 શેર્સમાં અત્યારે વેચવાલી હાવી થતી લાગી રહી છે. અત્યારે ટોપ લૂઝરની વાત કરી લઈએ તો 3.32%ના દબાણ સાથે ઓએનજીસી ટોપ લૂઝરમાં સમાવેશ થઈ રહ્યો છે. ત્યારબાદ શ્રીરામ ફાઇનાન્સમાં 2.60%નું દબાણ બન્યું છે. એલએનટીમાં પણ દબાણ 2% જેટલું અને એચડીએફસી બેંકમાં પણ 2%નું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત એમ જો મજબૂતી તરફના સ્ટોક્સ ઉપર નજર કરી લઈએ, એમએનએમ અત્યાર સુધીનો ટોપ ગેનર 2%ની મજબૂતી સાથે. એચયુએલમાં પણ લગભગ 2% આસપાસની મજબૂતી, બજાજ ઓટોમાં 1.82%ની મજબૂતી તો નેસ્લે ઇન્ડિયામાં 1.70%ની મજબૂતી બનતી દેખાઈ રહી છે. ત્યારે જ હવે દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા માટે આપણી સાથે જોડાયા છે વિલિયમ ઓનીલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. સૌથી પહેલા આપણે Market ની ચાલની વાત કરી લઈએ. Nifty માં આજે આપણે જોઈ રહ્યા છે 23,500ની આસપાસના સ્તર અત્યારે દેખાઈ રહ્યા છે. અડધા ટકા કરતાં વધારેનું દબાણ અત્યાર સુધી તો આપણને દેખાઈ રહ્યું છે. Nifty ઉપર આગળ આપનો કઈ રીતનો વ્યૂ, કઈ રીતની Nifty પર સલાહ રહેશે?
જી, ગુડ આફ્ટરનૂન. જી, Market માં સાઇડવેજ છે આજે. લાસ્ટ ટાઈમ આપણે ડિસ્કસ કર્યા હતા એમાં અને આજમાં કંઈ વધારે ફેર નથી. સાઇડવેજ છે. જ્યાં સુધી 23,400 ઇન્ટેક્ટ છે ડાઉન સાઇડ, ત્યાં સુધી બાઉન્સ બેક આપણે એક્સપેક્ટ કરી શકીએ અને જ્યાં સુધી 24,200 cross કરીને ઉપર નથી જતું, ત્યાં સુધી આપણે એક્સપેક્ટ કરી શકાય કે એ રેન્જ બાઉન્ડ રહેશે. સો નેટ ટુ નેટ અત્યારે વાત કરીએ તો એક બ્રોડર વ્યૂ લઈએ થોડોક શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી, તો 23,400થી લઈને 24,200નો રેન્જ છે અને આઈધર સાઈડ બ્રેકઆઉટ કે બ્રેકડાઉન એ રેન્જમાં ઉપર કે નીચે કે તરફ જશે. હવે આજે એક્સપાયરી છે, વીકલી એક્સપાયરી, તો weekly expiry point of view વાત કરીએ તો મોસ્ટ પ્રોબેબલી એવું દેખાય છે Nifty 23,500ના નીચે તો ક્લોઝ નહીં આવે, પણ સાથે સાથે 25,700ના ઉપર, તો મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે 26,500ના ઝોનમાં પ્લસ માઇનસ 50 પોઈન્ટ 23,600ના ઝોનમાં આજે વીકલી એક્સપાયરી Nifty માં થવી જોઈએ. બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty માં તો ઓબ્વિયસલી ક્લિયર કટ એક ડાઉન ટ્રેન્ડ છે. તમે જોશો કે તો 49,500, 49,700, 49,500ને જો એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા અને રેન્જ પ્રાઇસ ક્લસ્ટર ઝોન હતું લાસ્ટ 7-8 મહિનાથી, એ બ્રેક થઈ ગયેલો છે અને કાલે પણ એક એના નીચે ટ્રેડ કરતો હતો પણ ક્લોઝિંગ ઉપર હતું, પણ આજે કન્સિસ્ટન્ટલી સવારથી જ એના નીચે ટ્રેડ કરી રહ્યું છે, મોમેન્ટમ લોસ છે. તો બેંક Nifty વધારે નેગેટિવ દેખાઈ રહ્યું છે. હવે જો 49,500 નીચે જો બેંક Nifty કન્ટિન્યુએશન થાય તો મે બી આવતા દિવસોમાં 43, 48,000 તરફ તો બેંક Nifty જઈ શકે છે. સો ઓવરઓલ માર્કેટમાં થોડુંક અત્યારે નેગેટિવિટી છે, પણ સાથે સાથે બાઉન્સ બેકનું પણ એક્સપેક્ટેશન છે. હવે જોઈએ કઈ રીતનું બાઉન્સ બેક બને છે, તો થોડો કોશિયસ વ્યૂ રાખવો જોઈએ, એટલે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી Nifty અને બેંક Nifty બંનેમાં.
ઓકે, તો Nifty, બેંક Nifty બંનેની અંદર એક આપણને એક કોશિયસ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. Nifty ની આજે આપણે જો વાત કરી લઈએ તો અહીંયા આગળથી 23,400થી 24,200ની રેન્જની અંદર આપણને રહેતી દેખાઈ રહી છે અને વીકલી એક્સપાયરીની પણ આપણે અહીંયા આગળથી વાત કરી છે કે ઇમ્પેક્ટ ચોક્કસપણે રહેશે. તો આ આપણે અહીંયા આગળથી ખાસ કરીને વાત કરી છે બજારની ચાલ પર, આજે કઈ રીતના કારોબાર અહીંયા આગળથી થતા દેખાઈ રહ્યા છે એની પણ આપણે વાત કરી. અને હવે પવનકુમાર, જે આપણે સૌથી પહેલાં આ જો સ્ટોકને લગતી વાત કરીએ તો ઓએનજીસીની અંદર ખાસું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. 3% દબાણ ઓએનજીસીની અંદર બની રહ્યું છે. અહીંયા આપની કઈ રીતની સલાહ રહેશે?
જી, તો ઓએનજીસી એમાં એક લાસ્ટ કપલ ઓફ વીક્સમાં તમે જોશો તો એક સારું એવું બાઉન્સ બેક હતું અને બાઉન્સ બેક લઈને હવે સ્ટોક 270, 272ના ઝોનમાં એક રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે અને એ જ રેન્જમાં વાત કરીએ તો 150 week moving, 50 days moving average, 100 days moving average પણ પ્લસ છે, તો એ પણ ટેકનિકલી એક લેવલ કહી શકાય. એના સિવાય પ્રાઇસ ક્લસ્ટરનો જે ઝોન છે, તમે જોશો તો લાસ્ટ એક વર્ષના પ્રાઇસ, પર મંથના પ્રાઇસ ડેલી ચાર્ટ ઉપર એનાલાઇઝ કરીએ તો જે 270, 275 રૂપીઝનો ઝોન છે, ખૂબ જ ક્રિટિકલ ઝોન છે. ત્યાંથી જ રેઝિસ્ટન્સ લઈને Nifty માં એક આજે નેગેટિવિટી જોવા મળી રહ્યું છે. તો હવે જોઈએ કઈ રીતના ઇમર્જન્સ થાય છે. જો હવે 260 રૂપીઝના લેવલ જો hold નહીં કરે ઓએનજીસી અને એના નીચે બ્રીચ થાય તો ઓબ્વિયસલી નેગેટિવિટી ફર્ધર એક્સટેન્ડ થઈ શકે ટુવર્ડ એટલીસ્ટ 250 ટુવર્ડ. પરંતુ જો 260ના લેવલને સપોર્ટ લઈ લે છે અને ત્યાંથી ફરી બાઉન્સ બેક બતાવે છે તો ફરીથી 275 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. So 50-50 kind of situation છે.
મે બી કરંટ રેટથી 10 રૂપિયાનો રેન્જ આઈધર સાઈડ દેખાઈ રહ્યું છે, 10થી 12 રૂપિયાનો, કે 10થી 12 રૂપિયાનો મૂવ અપસાઇડ કે 10થી 12 રૂપિયાનો મૂવ નીચેના સાઈડ બની શકે છે. તો એ પ્રમાણે આપણે ઇન્ટ્રાડે પોઈન્ટ ઓફ વ્યૂથી કે short term trading point of વ્યૂથી જે પ્રમાણે મૂવ આવે એ પ્રમાણે એક્શન લેવાનો રહેશે.
ઓકે, તો 10 રૂપિયાની મૂવ ઉપર નીચે બંનેની સાઈડ આવવાની સંભાવના અહીંયા આગળથી ઓએનજીસીની અંદર દેખાઈ રહી છે, તો અત્યારે તો ખાસ નજર જ રાખવાની રહેશે. તો આ વ્યૂ આપણે ખાસ ઓએનજીસી ઉપર લીધો છે. પણ ટાટા મોટર્સના આપણે જે રીતે વાત કરીએ હેડલાઇન્સની અંદર પણ કે અપડેટ્સ આપણને આવતી દેખાય અને ત્યારબાદ સ્ટોકની અંદર દબાણ બનતું દેખાયું છે. ટાટા મોટરના સ્ટોકની જો આપણે વાત કરી લઈએ, અત્યાર સુધીમાં 1.60%નું દબાણ આ સ્ટોકમાં બનતું દેખાઈ રહ્યું છે, તો અહીંયા તમારી કઈ રીતની સલાહ રહેશે?
જી, તો ટાટા મોટરમાં જે ઓવરઓલ ટ્રેન્ડ છે એ નેગેટિવ છે. તમે જોશો તો કે લાસ્ટ ઓલમોસ્ટ 4 મહિનાથી કન્સિસ્ટન્ટલી એક lower top lower bottom formation છે અને લાસ્ટ કપલ ઓફ મંથ્સથી તો સ્ટોક જેટલા પણ કી મૂવિંગ એવરેજીસ છે એ કી મૂવિંગ એવરેજીસના નીચે ટ્રેન્ડ કરી રહ્યું છે. ટેકનિકલી વાત કરીએ તો ડેથ 50 ડીએમએ અને 200 ડીએમએનો એક ડેથ ક્રોસઓવર પણ સ્ટોકમાં છે. નેગેટિવિટી છે, મોમેન્ટમ લોસ છે. મંથલી ચાર્ટ ઉપર, વીકલી ચાર્ટ ઉપર વાત કરીએ તો એક થોડોક નેગેટિવિટીનો માહોલ છે, પણ વીકલી ચાર્ટ જોઈને એમ દેખાય છે કે જો સ્ટોક 770 રૂપીઝના કરંટ રેટ વાત કરીએ તો 780 રૂપીઝ છે. સો 770, 780નો ઝોન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે જો 770, 780 રૂપીઝ આપણે લઈએ તો 780 રૂપીઝના જો લેવલ hold કરે છે તો 820, 825 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. પણ આજે તો ફરીથી નેગેટિવિટી છે, તો પણ અને નીચેમાં જો અપ્રોક્સિમેટલી 765 રૂપીઝના રેન્જ જો બ્રીચ થાય તો ડાઉન સાઇડ પર એક્સેલરેટ થઈ શકે છે. તો એટલું સ્ટોક ટ્રેન્ડ એટલું પોઝિટિવ નથી સ્ટોકમાં, થોડો કોશિયસ વ્યૂ રહેશે. એક વખત 780 આજના એટલીસ્ટ આજના ટ્રેડિંગ સેશનમાં hold કરવો જોઈએ. એક વખત સ્ટોક હવે અહીંથી 780, 85ના રેન્જ ક્રોસ કરે સસ્ટેનેબલ સારા વોલ્યુમ સાથે, મે બી આજે ઇન્ટ્રાડેમાં કે tomorrow morning, early morning, so 820, 825 માટે ટ્રેડ લેવો જોઈએ, અધરવાઇઝ એવોઇડ કરવો જોઈએ.
ઓકે, તો આ લેવલથી તો અવોઇડ કરીને ચાલવાની સલાહ છે, પણ જો આજે 780ને ક્રોસ કરે છે અને એ સસ્ટેન થાય છે તો તમે એના આગળથી એક 820ના ટાર્ગેટ માટે એક બાઇંગ સાઇડ રહી શકો છો અથવા અવોઇડ કરવાની સલાહ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે. તો વેટ એન્ડ વોચ અત્યારની સ્ટ્રેટેજીની જો આપણે વાત કરીએ તો ચોક્કસપણે ટાટા મોટર્સની અંદર બની રહી છે. અને આ સાથે જ હાલ આપણે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ આપણે દર્શકોના સવાલ સાથે આગળ વધીશું. આપણી સાથે પવનકુમાર જયસ્વાલ જોડાયેલા રહેશે.
વિરામ બાદ Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું ઝરણા અને દર્શકોની સમસ્યાનું સમાધાન આપવા માટે આપણી સાથે જોડાયા છે પવનકુમાર જયસ્વાલ. પવનજી, આપણી સાથે આપણા દર્શક મિત્ર ફોન લાઈન પર જોડાઈ ગયા છે અમદાવાદથી દીપકભાઈ પટેલ. દીપકભાઈ, CNBC Bajar પર આપનું સ્વાગત. આપનો સવાલ શું છે? કયા સ્ટોક ઉપર તમારો સવાલ રહેશે?
ઇઝી my trip buy કરેલ છે 24ના ભાવે 10,000 શેર અને ઓલા ઇલેક્ટ્રિક 85ના ભાવે 3,000 શેર. બંનેમાં લોંગ ટર્મ વિશે શું ટાર્ગેટ બને કે એક્સિટ કરી લેવાય આ ભાવે?
ઓકે, તો અત્યારે is my ટ્રીપમાં એમને લગભગ 9એક રૂપિયાની આસપાસની ખોટ જઈ રહી છે અને ઓલા ઇલેક્ટ્રિકમાં પણ 9એક રૂપિયા આસપાસની ખોટ જઈ રહી છે. તો દીપકભાઈનો પ્રશ્ન છે પવનજી કે અહીંયા આગળથી hold કરવું જોઈએ કે એક્ઝિટ કરવું જોઈએ?
વાત કરીએ તો ટ્રેન્ડ નેગેટિવ છે અને સ્ટોકનો જો ઓવરઓલ ચાર્ટ જોઈએ તો એ ખૂબ જ વીક સ્ટ્રક્ચર છે. એમ વાત કરીએ તો 52 વીક લોના આજુબાજુ સ્ટોક ટ્રેન્ડ કરી રહ્યો છે, પણ હવે આ જે 15 રૂપીઝનો ઝોન છે એ સારો એવો સપોર્ટ એરિયાનો ઝોન છે, તો અહીંથી bounce back couple of times બની ગયેલો છે, પણ ઉપરના લેવલ ઉપર hold નથી કરી રહ્યું. મે બી Market પણ થોડુંક જવાબદાર છે અને સ્ટોક તો ઓબ્વિયસલી નેગેટિવ છે. તો 15 રૂપીઝ જ્યાં સુધી ડિસાઇઝિવલી બ્રીચ નથી કરતું ત્યાં સુધી, એટલે એટલા રિસ્ક લીધેલા છે એમને તો અનધર 50 પૈસાનો રિસ્ક લઈ શકે છે. તે એક વખત ડિસાઇઝિવલી 15 રૂપીઝ બ્રીચ થાય તો જ એક્ઝિટ થઈ જવાનું રહેશે, અધરવાઇઝ બાઉન્સ બેક માટે વેઇટ કરો. એમનો રેટ તો શોર્ટ ટર્મમાં કે મિડ ટર્મમાં આવે એ પોસિબિલિટી નથી દેખાઈ રહ્યું, પણ એ બાઉન્સ બેક બનશે તો કદાચ એક થોડુંક એમને 18થી 20 રૂપિયા સુધી તો તમને લોસ એમનું મિનિમાઇઝ થઈ જશે is my ટ્રીપમાં. તો 15 રૂપિયાના નીચેના આજુબાજુ કોઈ પણ લેવલ ઉપર સ્ટોપ લોસ રાખીને સ્ટોકને hold કરો. અનધર સ્ટોક ઓલા ઇલેક્ટ્રિકમાં વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિકમાં પણ ટ્રેન્ડ થોડોક નેગેટિવ છે. તમે જોશો તો કે in the month of December એક સારું એવું બાઉન્સ બેક હતું, પણ બાઉન્સ બેક પછી ફરીથી સ્ટોક નેગેટિવ થયો છે. પણ મને એમ લાગે છે કે આઈપીઓ પછી જે સ્ટોકમાં એક ટ્રેન્ડ ઇમર્જ થયું છે આઈપીઓ આવ્યા પછી, એ હજુ પણ યથાવત છે. થોડાક બોટમ આઉટ થવામાં ટાઈમ લાગશે, તો પણ મને એમ લાગે છે કે ઓલા ઇલેક્ટ્રિક પણ એમને hold કરવો જોઈએ અને maybe another 6 to 12 મંથનો વ્યૂ હોય તો અમને પ્રોફિટ ઓલા ઇલેક્ટ્રિકમાં મળી શકે છે. તો EaseMyTrip another 50 પૈસાના રિસ્ક લઈને hold કરો અને Ola Electric mid to long term point of view hold કરો.
ઓકે, ઓલા ઇલેક્ટ્રિકને તમે મિડ ટર્મ માટે અહીંયા આગળથી તો અથવા લોંગ ટર્મ માટે તમે hold કરીને ચાલી શકો છો, પણ જે ઈ સ્ટ્રીપ છે એમાં તમે થોડું રિસ્ક લેવાનું છે તમારે 50 પૈસાનું અને તમારું નુકસાન જે છે એને ઓછું કરવાની ટ્રાય કરવાની છે. તો 15 રૂપિયાની નીચે જો જાય છે આ સ્ટોક તો તમે અહીંયા આગળથી એક્ઝિટ કરો, નહીંતર અત્યારે hold કરીને ચાલો તો તમને 18થી 20 રૂપિયાના ટાર્ગેટ બનતા દેખાઈ શકે છે. તો આ દીપકભાઈ માટે આપણે સલાહ મળતી જોઈ રહ્યા છે. આગળ બીજા કોલર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણા દર્શક રાધનપુરથી નિલેશભાઈ માકાણી આપણી સાથે જોડાયા છે. નિલેશભાઈ, આપનું પણ સ્વાગત. પૂછો આપનો સવાલ.
હલો બેન.
જી.
મારો પ્રશ્ન છે, ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ છે બેંક.
હા.
એમના 1500 શેર મેં 60.50માં લીધેલા છે.
ઓકે.
અને અત્યારે ખૂબ જેને કહેવાય ને કે 52 વીક લો જઈને હવે રિટર્ન થયું હોય, તો એનામાં મારે શું કરવું જોઈએ, એની સલાહ આપો.
ઓકે, પવનજી, ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સમાં એમણે 1500 શેરમાં રોકાણ કર્યું છે લગભગ 61 રૂપિયાના ભાવની આસપાસ, તો પ્રતિ શેર 25 રૂપિયા જેવી ખોટ છે એમને. શું કરવું જોઈએ, એમને શું સલાહ આપીશું નીલેશભાઈને?
જી, તો હું નીરજભાઈને એ જ કહીશ કે જ્યારે પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો સૌથી પહેલાં તો રિસ્ક મેનેજમેન્ટ જરૂર ફોલો કરો. સ્ટોપ લોસ તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે ગમે તે. હવે આ સ્ટોકમાં ઓલમોસ્ટ એમને 80%નો લોસ છે કેપિટલમાં, પણ હવે મને લાગે છે કે આ જે લેવલ છે ત્યાં એક બોટમ ફોર્મેશન સ્ટોકમાં થઈ રહ્યું છે અને અહીંથી એક સારું એવું બાઉન્સ બેક એટલીસ્ટ 40-45 સુધીના બની શકે, 45 ટુ. તો ઓબ્વિયસલી હવે ટાઈમિંગ હવે સ્ટોકમાં એમને 33 રૂપીઝના સ્ટોપ લોસથી સ્ટોકને hold કરવો જોઈએ. એક બાઉન્સ બેકની પોસિબિલિટી બની રહી છે, મે બી થોડુંક ટાઈમ લાગશે, પણ બાઉન્સ બેક આવશે તો 45 સુધીના લેવલ સ્ટોકમાં મે બી નેક્સ્ટ કપલ ઓફ મંથ્સમાં એક્સપેક્ટ કરી શકાય એવું છે, તો hold કરો.
ઓકે, તો નિલેશભાઈ, હવે તમને અહીંયા આગળથી hold કરવાની સલાહ છે અને આ વધુ રોકાણ જો તમારા હોય તો એનો પણ સ્ટોપલોસનું ખાસ ધ્યાન રાખજો. તો આ સલાહ તમારે માટે બની રહી છે અને આ સાથે જ હાલ બાયસેલ હોલ્ડમાં ફરી એક વખત સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે આ શોમાં આગળ વધીશું.
Buy sell હોલ્ડમાં ફરી એક વખત આપનું સ્વાગત. હું છું ઝરણા અને આપણી સાથે પવનકુમાર જયસ્વાલ જોડાયેલા છે દર્શકોની સમસ્યાનું નિવારણ કરવા માટે. આગળના દર્શકનો સવાલ લઈએ જે તરુણ જાનીનો આવી રહ્યો છે. તરુણભાઈનો જે સવાલ છે પવનકુમારજી, ઝેનસ્ટાર ટેકમાં 760ની કિંમત પર એમણે બાય કરેલા છે, તો એ પૂછી રહ્યા છે કે એક્ઝિટ કરવું જોઈએ કે hold? તો આ સ્ટોકમાં આજે આપણે જે રીતે જોઈ શકીએ છીએ 1-2 ટકાનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે, એટલે હજી પ્રોફિટમાં છે પણ એમનો પ્રોફિટ ઘટી રહ્યો છે. કઈ રીતની સલાહ આપીશું? 760 પર એમણે અહીંયા આગળથી બાય કરેલા છે.
જી, 760 પર બાય કરેલા છે તો શોર્ટ ટર્મ, મને એમ લાગે છે કે શોર્ટ ટર્મ ટ્રેડર છે, hold કરવો જોઈએ. સ્ટોકમાં થોડુંક સાઇડવેઝ ટ્રેન્ડ છે. મને એમ લાગે છે કે એક વખત સ્ટોક 800 પોસિબિલિટી છે કે 800, 820 સુધી જઈ શકે છે, જો કે આજના ટ્રેડિંગ સેશનમાં નેગેટિવ છે.
hold કરો, પોસિબિલિટી છે, ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે. સ્ટોપ લોસ વાત કરીએ તો અપ્રોક્સિમેટલી 758 રૂપીઝના આજુબાજુ અમને સ્ટોપ લોસ રાખવું છે અને hold કરો. એવું બની શકે કે મે બી 800થી લઈને 820 સુધી મે બી ટૂંક સમયમાં સ્ટોકમાં લેવલ જોવા મળી શકે છે.
ઓકે, તો તરુણભાઈ માટે સલાહ, 758ના સ્ટોપલોસને રાખીને તમે અહીંયા આગળથી hold કરીને ચાલી શકો છો. ટૂંકા ગાળામાં 800, 820ના લેવલ્સ દેખાવાની શક્યતા અહીંયા આગળથી દેખાઈ રહી છે. આગળનો અહીંયા આગળથી જે એક સવાલ આવ્યો છે સોનલબેન પારેખનો, ઈપેક ડ્યુરેબલમાં શું કરવું જોઈએ? 517ના ભાવ પર લીધેલા છે, hold કરાય કે નહીં? આ એમનો એક સવાલ અહીંયા આગળથી બની રહ્યો છે. કઈ રીતની સલાહ આપીશું આપણે ઈપેક ડ્યુરેબલ પર સોનલબેનને?
જી, સ્ટોકમાં ટ્રેન્ડ તો પોઝિટિવ છે, પણ last couple of trading sessions થોડુંક ઉપરના લેવલ ઉપર પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. તો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો જે પ્રોફિટ બુકિંગ છે, આજે પણ અપ્રોક્સિમેટલી સ્ટોક 5% નેગેટિવ છે અને મે બી થોડુંક ફર્ધર પ્રોફિટ બુકિંગ એક્સટેન્ડ થઈ શકે છે. તેમને પ્રોફિટ બુક કરવું હોય તો કરી શકે છે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી, અને ફરીથી એક વખત સ્ટોક નીચે આવે તો ત્યારથી એન્ટ્રી પણ લઈ શકે છે. પણ અત્યારે ટાઈમિંગ એમને પ્રોફિટ બુક કરવું હોય તો કરી શકે છે, કારણ કે થોડુંક પ્રોફિટ બુકિંગ હજુ પણ સ્ટોકમાં દેખાઈ રહ્યું છે કે આવતા દિવસોમાં જોવા મળી શકે છે. તો ઓબ્વિયસલી પ્રોફિટ બુક કરી લેવો જોઈએ.
ઓકે સોનલબેન, પ્રોફિટ બુકિંગની સલાહ તમારે માટે ઈપેક ડ્યુરેબલ પર બનતી દેખાઈ રહી છે. અને વધુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદથી, અમૃતભાઈ દેસાઈ. જી અમૃતભાઈ, આપનું સ્વાગત છે CNBC Bajar પર અને કયા સ્ટોક પર આપનો સવાલ રહેશે?
હા, મેડમ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, પૂછો આપનો સવાલ.
હા મેડમ, મારો આલોક ઇન્ડસ્ટ્રી છે.
જી, કેટલા સ્ટોક છે, કયા ભાવે લીધા છે?
હા, એના 3998 હશે અને 2464 એવરેજ હશે.
ઓકે, અને વ્યૂ તમારો કેટલા વખતનો છે? શોર્ટ ટર્મનો છે, લોંગ ટર્મનો છે?
હા, 2-3 વર્ષ રાહ જોઈ શકું છું.
ઓકે,
હા, 2464, હા, બરાબર છે.
તો પવનકુમારજી, અહીંયા પણ લગભગ 5 રૂપિયાની ખોટ એમને અહીંયા આગળથી જઈ રહી છે આલોક ઇન્ડસ્ટ્રીઝ પર અને 2-3 વર્ષ hold કરી શકવાની તૈયારી દર્શાવે છે. શું કરવું જોઈએ, hold કરવું જોઈએ કે sell કરવું જોઈએ?
જી, મારા હિસાબથી તો આમાંથી એક્ઝિટ થઈને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ એમને આ લેવલ ઉપર.
ઓકે, તો તમારે માટે અમૃતભાઈ સલાહ બની રહી છે કે તમે અહીંયાથી એક્ઝિટ કરી લો, તો આ સ્ટોક ઉપર તમારે માટે આ સલાહ બનતી દેખાઈ રહી છે. આગળનો સવાલ આપણે અહીંયા આગળથી લઈએ જે આપણને આવતો દેખાઈ રહ્યો છે સૂર્યા પ્રજાપતિનો. ઓએનજીસી અને પેટ્રોનેટમાં કયા લેવલથી એન્ટ્રી કરવી જોઈએ? આ સૂર્યા પ્રજાપતિનો સવાલ છે, ઓએનજીસી અને પેટ્રોનેટ.
જી, સો ઓએનજીસી અને પેટ્રોનેટ અત્યારે એમને buy કરવું હોય તો બંને સ્ટોકમાં ઓઇલ એન્ડ ગેસ સેક્ટર છે, મારા હિસાબથી અવોઇડ કરવો જોઈએ. એના સિવાય જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, oil and gas and telecom, ત્યાં ફોકસ કરવો જોઈએ. તો ઓબ્વિયસલી એમને એ બેમાં જ કરવું છે તો વાત અલગ છે, તો પેટ્રોનેટ જ સિલેક્ટ કરી શકે છે. પણ at least in my opinion ONGC અને પેટ્રોનેટ અવોઇડ કરીને કરંટ લેવલ ઉપર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
ઓકે, તો સૂર્યાજી, આ તમારે માટે એક સલાહ અહીં આગળથી બનતી દેખાઈ રહી છે. તમારી પસંદગીના બંને સ્ટોકને તમે જો અવોઇડ કરો તો એ વધારે યોગ્ય રહેશે. આ અહીં આગળથી એક સલાહ બની રહી છે. આ આગળનો સવાલ લઈએ, કેતન વાસુનો આવી રહ્યો છે. ટાટા ટેક પર લોંગ ટર્મ માટે જો buy કરવું હોય તો અત્યારના પ્રાઇસથી buy કરી શકાય કે નહીં, એ એમનો સવાલ છે. તો આપણે કેતનભાઈને શું સલાહ આપીશું, પવનજી?
જી, લિસ્ટિંગ પછી તો સ્ટોક ઓલ ટાઈમ લો ઉપર ચાલી રહ્યું છે, તો જનરલી અમે લોકો ફોલિંગ નાઇફને કેચ કરવાના ક્યારે એડવાઇસ નથી આપતા. પણ જો પણ એમને બોટમ ફિશિંગ કરવું હોય તો જેટલા પણ પૈસાના રોકાણ કરવા હોય એમાં એટલીસ્ટ 25%, 20-25% પૈસા ઇન્વેસ્ટ કરી શકે છે કરંટ લેવલ ઉપર. પણ સાથે સાથે જે IT index છે, ટાટા ટેક IT સેક્ટરને જ બિલોંગ કરે છે, તો IT ઇન્ડેક્સને જોઈને એટલીસ્ટ નિયર ટર્મમાં નેક્સ્ટ 6 મંથમાં કોઈ વધારે તેજી નથી દેખાઈ રહી, તે પણ એમને ધ્યાનમાં રાખવાનું રહેશે. બાકી બોટમ ફિશિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી ગ્રેજ્યુઅલ મેનરમાં એક એસઆઈપી સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન તરીકે થોડા થોડા પૈસા જો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ઇન્વેસ્ટમેન્ટ કરશે તો કોઈ પ્રોબ્લેમ નથી.
ઓકે, તો IT સેક્ટરમાં એક દબાણ દેખાઈ રહ્યું છે, એને પણ ધ્યાન રાખો અને બોટમ ફિશિંગ કરવું હોય તો વધારે નહીં કરતા, એક નાનો ભાગ જ કરજો. તો આ સલાહ તમારે માટે બનતી કેતનભાઈ દેખાઈ રહી છે. અને ત્યારે જ પવનજી, સમય આપની પાસેથી રજા લેવાનો થઈ રહ્યો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
જી, તો જેટલા સ્ટોક્સ ડિસ્કસ કર્યા, કોઈ પણ સ્ટોક્સમાં મારું પર્સનલ એક્સપોઝર નથી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અમે અમારા શોર્ટ ટર્મ ટ્રેડિંગ પોર્ટફોલિયોમાં ઓલરેડી રેકમેન્ડ કરેલા છે, વ્યુઅર્સને ધ્યાન રાખવાના રહેશે. એના સિવાય પણ જેટલા સ્ટોક ડિસ્કસ કર્યા, ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં હોય કે પ્રિવિયસલી રેકમેન્ડ કરેલા હોય, એ પૂરેપૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કે ટ્રેડ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને, પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં રોકાણ કરવો જોઈએ. વોલેટિલિટીના ટાઈમમાં રિસ્ક મેનેજમેન્ટ જરૂર ફોલો કરવો જોઈએ, કારણ કે મોસ્ટ ઓફ રિટેલ ઇન્વેસ્ટર્સ લોસમાં જતા રહે છે, રિસ્ક મેનેજમેન્ટ ફોલો નથી કરતા એટલે. Thank you, have a great day.
જી પવનજી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને આ સાથે જ બાય સેલ હોલ્ડમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પરંતુ આપ CNBC Bajar સાથે જોડાયેલા રહો. આગળ મારા સહયોગી ચાંદની શુક્લા આપને માટે લઈને આવશે ફાયદાથી ફાયદો. નમસ્કાર.